ચોટીલા હાઇવે પર ચૈત્રી નવરાત્રીએ જ ગૌ માતાને આઈસર ચાલકે અડફેટે લેતા ગંભીર હાલતમાં ચોટીલાના જીવદયા પ્રેમીઓએ સારવાર માટે રાજકોટ હોસ્પિટલ ખસેડી. આજરોજ પવિત્ર ચૈત્રી નવરાત્રીના પાવન દિવસે માં ચામુંડા ધામ ચોટીલા શહેરની અંદર ચોટીલા નેશનલ હાઇવે પર ગૌમાતાનું એક્સિડન્ટ થતા આઈસર વાહન ચાલક એક્સિડન્ટ કરી નીકળી ગયેલ હતા. ગૌમાતાના બંને પગ ઇજાગ્રસ્ત થતા લોહી લુહાણ હાલતમાં ગંભીર સ્થિતિમાં હોવાની જાણ ચોટીલાના ગૌરક્ષકોને થતા અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય પ્રમુખ હરેશભાઈ ચૌહાણ, ગૌશાળાના રઘુભાઈ દરજિયા, ગૌરક્ષક અમિતભાઈ, ગૌરક્ષક રમલાભાઈ વગેરે ગૌરક્ષકો સ્થળ ઉપર પહોંચતા હરેશભાઈ ચૌહાણ દ્વારા સ્થાનિક ડોક્ટરને ફોન લગાડતા આજે ઈદ તહેવારની રજા હોય તેવું જણાવેલ અને થાનગઢ ચાર્જમાં હોય હાજર ન મળતા ઓગણીસો બાસઠની સુવિધા ચોટીલા શહેરમાં ન મળતા આ ગૌમાતાને તત્કાલ ગૌભક્તો દ્વારા રેસ્ક્યુ કરી પોલીસની મદદથી વધુ સારવાર માટે રાજકોટની કરુણા ફાઉન્ડેશન ગૌશાળામાં વધુ સારવાર માટે મોકલી આપેલ છે. આ તકે હરેશભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે ચોટીલા અમદાવાદ નેશનલ હાઇવે ઉપર વારંવાર એક્સિડન્ટો થાય છે. અત્યારે ગૌમાતા સુવિધાના અભાવે મૃત્યુ પામે છે. ઓગણીસો બાસઠની સુવિધા માત્ર ફરતા ગામડામાં છે, ચોટીલા શહેરમાં નથી, જેની પણ રજૂઆત સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરશ્રીને પણ કરવામાં આવેલ છે, છતાં પણ હજુ સુધી આ સુવિધા ન મળતા ગૌમાતા અને ગૌધન અબોલજીવની હાલત અત્યંત ખરાબ થાય છે અને કરુણ મૃત્યુ પામે છે. ત્યારે ગુજરાત સરકાર દ્વારા ગૌમાતાને રાજ્યમાતા અને કેન્દ્ર સરકાર દ્વારા ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેવી માંગણી ગુજરાતભરના લાખો ગૌભક્તો કરી રહ્યા છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.